હા, હેડ, શું વાત છે? આજ તો હલ્દી સબ્જી બનાવ.
તો તો તમને સ્પેશિયલ સબ્જી ખવડાવવાની હે.
અને આ ભાઈ વળી ચિયો નવો આવ્યો કારીગર?
આ છોકરો મને ટેકો કરાવવા આવ્યો છે.
લે, ભણો કોકદાર તો કોમ આવ્યો તમારો ભણો, નકર કોઈ દર માર તો કોમે નહીં આવતો, મારે તો કોઈ દર કોમે નહીં માનતો.
આ જુઠ્ઠું શું બોલો? આપણે બધું કામ કરો નહીં કે સાહેબ, તું મારા વાહન કામ નહીં કરતો?
હારું લે, તારું તો કોમે મોન, મારે તો મોનતો જ નહીં કે જવા નહીં, હું તો કે નહીં જવાનું.
ત્યાં તો સાહેબના સાહેબનું જમવાનું હોય સાહેબ એ નીચે નહીં જવાનું.
હા, મને ખબર પડી કે આ ચમ મજૂરી કરે છે, હવે ખબર પડી.
હા, આજે સાહેબ ખાઈને જ જશે નહીં સાહેબ?
હમ.
મારી એક વાટકી એક વાટકી હલ્દી માટે સાહિલ આટલી બધી મજૂરી.
જો એક વાટકી આપણે એવું ખાવાનું તો એવું નહીં, ખાવાનું તો તો નહીં ભાવતું હવે મને.
હમ. ખાલી હેલ્પ કરાવી એમ ને?
હમ આ તો ખાલી ટેકો જ કરાવે છે. રહેશે લગભગ એટલે તો બહુ થઈ ગઈ ને, વધારે નહીં થઈ જાય આટલી તો.
બરોબર.
આટલી ટાઈમ કર ના, ધીમે ધીમે કર ને, ધીમે ધીમે કર.
બીજું બધું કરીને મેલ્યું.
હો, આ લસણ સમાર નાખ્યું, ડુંગળી સમાર નાખી, લીલો મરચાં ને હવે
આ કચરો અંદર નાખવાનો?
હોવે, એ કચરો નાખો એટલે પેલું થઈ જાય ને, ટેસ્ટ સારો આવે.
હમ હમ. ના ભાઈ, તો બહુ સ્પેશિયલ કારીગર એવો લાગે છે. હા.
હા,
કારીગરને લાયો છીએ વિદેશથી ને, દુબઈથી લાયો કારીગર.
આવો કારીગર તો મને આ જીવન નહીં મળે.
ઓહો.
સાહેબ,
તો સાહિલ, તું એક કામ કર, હોટલ બનાવી દે. તું ને તાર માસી બે જણા ભેગો થઈને એક હોટલ બનાવી દો.
જબ્બર હેડો.
હમ.
અમારે તો હોટલ કરીએ તો તમારે અમારે તો હોટલ હેડ નહીં સારું ભાઈ.
આ સબ્જી બબ્જી કટિંગ તો કરજે તું. એરી બનાવશે. જરૂર પડે તો મને કહેજે, હું કાઉન્ટર પર બે.
હા હા, કાઉન્ટર.
હા, તમારે કાઉન્ટર પર બે તમારે લોચા બિહારવાના.
ના ના, અહીંયા રોટલી બનાવવા બેહાડીએ, પરોઠા બનાવતા ગરમા ગરમ.
ના, એ તો એ તો આવડતું નહીં યાર એટલે.
આજે તો કિશુનું ટેન્ટ હાઉસ રેડી થઈ જશે. કાલ તો થોડી ટેવ પેલું કર્યું, પ્રેક્ટિસ કરી, પણ થયું નહોતું. ત્યાં તો ફરતી તારમાં લઈને બેઠી, હમણાં હાલ જ રેડી કરી પછી એને રમવા બેહાડો. આ ટેન્ટ ઓનલાઈન જ મંગાવેલું હતું, પણ ક્યારનું પડ્યું જ હતું. ફાઇનલી કિશુનું ટેન્ટ હાઉસ થઈ ગયું છે રેડી, અને કિશુ અંદર બેસી ગયો. કિશુ, કિશુ ક્યાં ગયો? એ તૂટી જાય. આ લે, કિશુ તો આ બાજ નીકળ્યો. <laughs> આ રહ્યો.